ભોણીઓ બે દીધે હોય દોણા વેણવા. અમે સિસ્ટરને બંને નીકળી ગયા આજે તો બર્થડે સુધારવા માટે, બરોબર. સીધા જઈએ આપણે કુવા પર. કુવા જઈને આપણે મસ્ત પાયો વાઢવાની છે. બાપુનો ઓર્ડર આવી ગયો છે આપણો કુએ સાર વાઢવાનો, બરાબર. અને હવે ચાલુ થઈ ગયું છે, બરાબર. વિસ્તરણમાં ચાલુ જ રહે, તો બોલવાનું બધું બંધ થાય નહીં, ભલે ને પછી કુવા પોકી જઈએ પણ ત્યો તો ચાલુ જ રહે, બરાબર. એટલે આપણે તો ગાઈ જો તમે ગમે ત્યાં જઈએ ને તો પાછળ ચાલુ જ હોય ટેપ, મતલબ રેડિયું, પણ આપણે હોભળતા ના હોઈએ ને તો એમને ચાલુ ક્યારે બંધ થાય નહીં ગાઈઝ. એટલે હવે સીધા આપણે જઈશું કુવા પર. તે જો ફાઇનલી પોકી ગયો છું આ મારા બા જોડે અહીંયા મોટે ઘેર. ને બા શું કરો છો અહીંયા? વાહણોનું કામ ક્યારે પડતું નથી બાનું. અહીંયા પલક તૈયાર થઈ રહી છે સ્કૂલમાં લગભગ. દાદાની તબિયત બગડી છે ગાઈઝ. અત્યારે વાતાવરણ એવું ચાલી રહ્યું છે, ના મી કે ના ઉનાળો. ઓ ગાઈઝ, હવે દવાઈ આપીશું એટલે થોડુંક સરખું લાગે. શરીર બહુ ઢીલું થઈ ગયું છે. તો ગાઈઝ જો તમે અહીંયા પેસલા જ પેસલા જ કોઈ હે નહીં. પ્રિન્સભાઈ ગયા છે લાગે કુવા પર, આજે ઝાર પહેરવા ગયા છે એવું લાગે. અહીંયા ઘર સૂનું છે, તો આપણે હવે ખેતરમાં જઈશું. મોટે ઘેરવાળું ખેતરમાં બતાવી દઉં આજે. જમફળ ગોતીશું ખેતરમાં, એ જમફળ વાવેલી છે. જો ગાઈઝ, આ અમારી જમફળ જે ખેતરમાં વાવેલી છે. અને આ જુઓ, હવે જમફળ તો લાગી ગયા છે ને પાકી ગયા છે ને આમાં કીડા પડી ગયા છે ગાઈઝ. જુઓ તમે, જમફળ તો બહુ લાગી ગયા છે અત્યારે, પણ ચોમાસામાં શું છે, જલ્દીથી કીડા પડી ગયા છે. અને કીડા જોઈએ ને તો અંદર દેખાય જ નહીં, પણ આ ધ્યાનથી જોઈએ ને દૂરબીનથી તો ખબર પડે. બાકી તો ગાઈઝ અમારા ફની અંકલ જેવા તો અંકલ તો યુ ખાઈ જાય, કીડા ખાતા હું વાર લાગે એમ કે. હા તો ગાઈઝ જુઓ તમે હવે આમાં જુઓ, દેખાય છે કીડા?
નહીં સાંભળતો હજી મોટો.
બાપ રે, ગોબરાઈ રે. તો ગાઈઝ પપ્પાનો પ્લાનિંગ છે અહીંયા ઝાર પહેરવાનો લાગે હો, બાકી તો ખબર નહીં, સોયાબીન પહેરશે અથવા તો ઝાર પહેરશે, બરાબર. તો અહીંયા આ છે અમારા મોટા ઘેરનું નજીકવાળું ખેતર છે, બરાબર. હા, અડીને જઈએ મોટા ઘરની બાજુમાં જ. તો આ ખેતરમાં અમારે લાગે ઝાર કંઈક પહેરવાની છે, તો પપ્પાને મોકલી દીધા અહીંયા ઝાર કાપવા માટે. અહીંયા પહેલાં અમારે ઝાર વાવેલી હતી, તો ઝાર અહીંયાથી વાઢીને અમારે સાફ કરી લેવાનું છે, જેની બાદ અમારે અહીંયા ટ્રેક્ટર બોલાવશે, ટ્રેક્ટરથી ખેડીને અહીંયા ઝાર પહેરવાની છે, બરાબર. તો ચલો આપણે વાઢવાનું શરૂઆત કરીને આપણે અહીંયા પાળી વાઢવાની છે. પાળી સિસ્ટર વાઢે લાગે મને. આ ગંદુ બધું આપી દીધું. ગાઈઝ આ મતલબ ચાલે છે અહીંયા, કોઈ મતલબી થઈ ગયા છે લોકો યાર, ઘરના લોકો જ મતલબી છે. જો તમે અહીંયા ઝાર વાઢવા અહીંયા મતલબ પાળી વાઢવા બી ગયા ને મને અહીંયા ઘરાપો વાઢવા લેવો. તો ચાલુ કરીએ હવે, શું કરીએ ત્યારે.
ગાઈઝ જુઓ તમે, હવે આપણે આ ખરાપો વાઢવાનું ચાલુ કરીએ છીએ ને જોઈ ગયા હેડ હવે. તો ચલો ગાઈઝ, કરીએ ત્યારે શરૂઆત. આપણે આવી આવી ઝાર આ વાઢીને સાફ કરવાનું છે. પપ્પાને આપી દીધું છે વાઢવા. વાઢતા આવડે છે કે નહીં આવડતું એ તો તમે કોમેન્ટમાં જ બતાવજો. બાકી આ માટું યાર હેડ તુરે છે, અમને આવડે છે એવી જ રીતે ચાલીએ છીએ અમે તો. બાકી તમારે કંઈક ટેકનિક અલગ હોય કદાચ, તો કોમેન્ટમાં બતાવજો ભાઈ તમને વાટતા આવડતું નહીં.
ના.
બસ હજુ સીટ પાવ્યા હું વાળું ત્યાં નીચે આવ ધીમે ધીમે. તો ગાઈઝ ફાઇનલી જુઓ તમે, અત્યારે પૂરું થઈ ગયું છે અમારે વાઢવાનું, બરાબર. અને સિસ્ટરને બંનેને મસ્ત રીતે અળી મળીને વાઢ્યું પાછું. અને જો તમે અહીંયા કામ પતી જાય અમારે વાઢવાનું, એટલે હવે જવાના અમે કૂવા પર, બરાબર. કૂવો બી બતાવી છે મારે, બહુ ઊંડો કૂવો છે. હા, મળીએ ત્યારે કૂવા પર. તો ગાઈઝ વાઢી વાઢીને પોણી પડી ગયું છે ગાઈઝ, જુઓ તમે. ઓ my God, આ બાજુ જુઓ ને આ બાજુ જુઓ ને આ જુઓ તમે, પોણી પોણી પડી ગયું છે અને વાઢવાનું કામ પતતું નથી, બરાબર. અને ગાઈઝ તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો મને કોમેન્ટમાં બતાવો યાર. અત્યાર સુધી તમારે મકાઈ વાવી છે કે સોયાબીન વાવ્યું છે કે શું ખેતરમાં શું વાવ્યું છે મને કોમેન્ટમાં બતાવો, જેથી મને ખબર પડે. અને વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ બી મને કોમેન્ટમાં બતાવો, બરાબર. અને વરસાદ પાણી કેવું છે તમારી બાજુ એ પણ બતાવો. આમાં તો યાર આ રાત્રે આવે અને પાછું સવારમાં થોડું વાયરે જાય એટલામાં પાછું અધારું પડી જાય ને પછી પાછું યાર હોજનું પાછું આવે, એટલે સવારમાં ઉઠીને જોઈએ એટલે લીલું જ હોય, ત્યાં કાદવ કીચડ હોય, જેનાથી આપણે મકાઈ ના વાવી શકીએ ના તો સોયાબીન વાવી શકીએ. આવી જ રીતે નીકળી ગયા 2 મહિના. હવે પોણી તો પડે છે અને પીએ છીએ, જોઈ ગયા તમે, કોઈ વાંધો નહીં. તો આવીને આવી રીતે અમારે 2 મહિના નીકળી ગયા. હવે રહ્યું છે અમારે 1થી 1.5 મહિનો, બરાબર. ચલો મોનિયો 2 મહિના છે. તો આવીને આવી રીતે આટલા 2 મહિના તો નીકળી ગયા અને 2 મહિના રહ્યા છીએ. તો ગાઈઝ હજી સુધી ખેતરમાં કંઈ વાવ્યું નથી, વાવેલું હોય એવું લાગતું હશે તમને, પણ આ બધું એકદમ ખાલી જગ્યા છે, અહીંયા કશું વાવ્યું નથી, એકદમ મસ્ત કુદરતી રીતે ઉગે છે, એ બધું ભાજી જ છે બધી, બરાબર. તો ગાઈઝ બસ હવે પપ્પાને બંનેને પ્લાનિંગ કર્યું છે મકાઈ વાવવાની, બરાબર. તો જોઈએ હવે ઉપરથી બાબા શું કરી રહ્યા છે ને એની ઉપર નક્કી થાય અમારે, બરાબર. બાબાનું કોઈ ઠેકાણું નહીં, મી બાબાનું કોઈ ઠેકાણું નહીં, એક ઝટકે આવી જાય ને ઝટકે હુકાવી નાખે, ઝટકે આવી જાય ને હુકાઈ નાખે હું, એટલે વાવતા વાવતા આવી ગયા. આવી રીતે અમારે 2 મહિના નીકળી ગયા છે. તો કંઈ વાંધો નહીં, જોઈએ હવે પપ્પા કીધું છે કે હવે વાઢી નાખો પાળીઓ, પછી આપણે પ્લાનિંગ કરીએ. ટ્રેક્ટર આવવાનું છે આજે, બરાબર. આવીને આવી રીતે વાતાવરણ રહે. જો અત્યારે સૂકું વાતાવરણ છે, કંઈ વરસાદ આવ્યો નથી, બરાબર. તો ગાઈઝ બેન આવી જાય, જોઈ જાય યાર, અત્યારે ના બનાવવા.
જે ફાઇનલી આપણે પાળી બી કમ્પ્લીટલી વઢાઈ ગઈ છે. તો જુઓ તમે, છેક ત્યાં સુધી માંડીને અહીંયા સુધી અમને પાળી મસ્ત રીતે વાઢી. અને પાળીમાં કેવું હોય ખબર છે? પાળી હોય તો પાળીનો અડધો પાળો જમણી સાઈડ, અડધો પાળો ડાબી સાઈડ. તો ડાબી સાઈડ વાળું ના વાઢવાનું, આપણે જમણી સાઈડ આપતું તો જમણી સાઈડ જ અડધું વાઢવાનું. આમાં બી ડખા થાય ગાઈસ, બરાબર? તમે સમજી ગયા હશો, બરાબર? હવે ખૂન બાકી એક જ છે, એ ખેતરમાં એ છોડવા મૂકતા નથી. જો તમે ખેતરમાં બી લાગુ પડી, ચાલુ પડી ગઈ સિસ્ટર એ ખેતરમાં વાઢવાનું.
મારે ઠેહાના.
તો ગાઈસ હવે દાદા જોડે જવું જ પડશે, કેમ કે બહેના હી ગઈ છે, બહેના ઠી છે, એટલે આપણે હા ભાઈ જલ્દી જવું પડે ગાઈસ, કેમ કે દાદા એકલા એકલા દોડામ દોડ કરે છે. આ જો અમારે કાળી કાળી ભેંસ છે અને કાળા કાકા જઈ રહ્યા છે કંઈક ને કંઈક નોંધણી કરવા માટે. હું લાયક
આ ગામની ગાડીના પૈસા ઉઘરાવું છું.
ગાડી એટલે કઈ ફોર્ચ્યુનર?
ફોર્ચ્યુનર નહીં નહીં.
આ લ્યો, અમારી પાસે નવી ગાડી કાઢવામાં આવે છે. એ ગોમમાં કેવું હોય ખબર છે? અમારે એ ગાડી કાઢવાની હોય છે ફોર્ચ્યુનરની હો, પાછું ઓડિન ફોર્ચ્યુનર ને આ મર્સિડીઝ જેવી વાત નથી હવે. પણ આ વરસાદ નહીં આવતો ને સરખી રીતે, એના માટે આ ગાડી કાઢવામાં આવે છે. તો મહેન્દ્ર કાકા અહીંયા આવી ગયા છે, એમાં લિસ્ટ બનાવશે, એમાં પૈસા લેવામાં આવે.
20 રૂપિયા.
ગાડી લેવાની છે ને, કાઢવાની છે, બરાબર? તો કેટલા કેટલા ઉઘરાવો? 20 રૂપિયા. ઠીક છે, ચલો. તો એ તો મારે ઘરે જ મળે, બરાબર? તો ચલો હવે ગાઈઝ, હવે તો ગાઈઝ ફાઇનલી હવે અમારે સાર સાર વઢાઈ ગઈ છે, પાળીઓ પાળીઓ બધું વઢાઈ ગયું ને હવે આપણે રહેવું છે જે સાર વાઢી છે એને ઘેર લઈ જવાનું. તો સિસ્ટરે એ સાર બાંધવા માટે ટેકનિકથી બોધવા માંડી ગઈ છે, બરાબર? તો જો તમે અહીંયા આ રસ્તીથી બોધવાનું છે ને પછી આપણે અલગ રીતના બી ટેકનિકથી બોધવાનું છે. તો બોધીને આપણે ઘેર લઈ જઈશું ને પછી આપણે જમવાની કંઈક તૈયારી કરીશું, બરાબર? તો પાણી તો પડી ગયું છે, પણ હવે ખાવું તો પડશે.
જુઓ તમે, હવે આ સિસ્ટરને અહીંયા મસ્ત મોડી દીધું છે.
જો તમે બોધવાની ટેકનિક અમારા દેશી જુગાડ એ લ્યો, કોમ કરી લીધું ને. તો ગાઈસ જુઓ તમે, હવે દોરીથી બોધવાના છે, બરાબર? તો સિસ્ટરને જુગાડ માર્યો છે, તો હવે બોધવાની ટેકનિક જોઈ જ લો તમે.
જો તે બાજુ ખેંચે માયકાલે.
આ માર બાજુ ખેંચવાનું. હાલો.
આપણે જે
અને સિસ્ટર બી ખેંચવાની છે બાકી, એકદમ દબાઈને ખેંચજે. એ સાહેબ, અલા હોમું ટાઈટ કર કે પેલા અલા ગોડી.
ગાઈઝ ફાઇનલી આપણે અહીંયા બોધાઈ ગયું છે બારો ગાઈઝ, અને મસ્ત રીતે મોટો બોધ્યો છે સિસ્ટરને. આ ભારો સિસ્ટર લઈને જવાની છે આપણે ઘેર.
તો ગાઈઝ જુગાડ થઈ ગયો છે.
ચલો ગાઈઝ, તો ગાઈઝ હવે આપણે છે ને મોબાઈલ એકદમ જુગાડું સાથે મૂકી દીધો છે ને હવે આપણે ફારો ચડાવવાના છીએ. તો ચલો.
આપણે જાય.
હે?
મેલ એસા હાથે એવા ને મુએ મુએ આસ પગારી દરે કે માઈ તો ને કીધું. ઉભરે જા રે.
બે જા તું.
ના.
બે લે.
ના ના ના, મરી જાવ હે. ઉભરે જા, હું પૂછી પડું. લે.
લે.
મેલ દે. હા, ચાલો લલી.
તો ગાઈઝ ફાઇનલી આપણે બારો ચડી ગયો. ચડાવતા તો બહુ તકલીફ પડી હતી પણ યાર ફાઇનલી ગાઈઝ આપણે બારો ચડી ગયો છે. વૈસે થયું એવું કે અહીંયા વધારે બહુ થઈ ગયો તો મોટો બરાબર, તો અહીંયા ચડાવવામાં પ્રોબ્લેમ થતી હતી, પણ જોરથી એક ઝટકે ચડાયો તો થઈ ગયો. હવે કામ આપણું અહીંયા ભારા વાઢવાનું ને બોધવાનું ને લઈ જઈએ સિસ્ટર. અને હવે મારે રહ્યું છે હવે એકલા એકલાને અહીંથી લઈ જવાનું છે દાદાના ઘરે નાખવામાં. તો ગાઈઝ જો તમે અત્યારે આપણે આ નાનું નાનું છે એવું લાગે છે, વજન છે એવું બાકી
હશે આપણે મોટે ઘેર પકડવાનું છે.
ફાઇનલી જુગાડ કરી નાખ્યો છે. જુગાડ કરી લઈને નીકળી ગયા છીએ મોટે ઘેર નાખવા માટે.
જાહે.
કોણ?
દીદી તો.
હા તો ગાઈઝ જો તમે બાનું અહીંયા કોમ ચાલુ જ છે, ક્યારે પતતું નથી. તો શું કરો બા?
બખાવાળો.
બખા કે પેટા વાળાઓ?
કોઈ પણ બખા વાળો.
તો ગાઈઝ ફાઇનલી અત્યારે આવી ગયા ખેતરથી ઘરે અને હવે જમવા માટે અમારે ખીચડી બની ગઈ છે ગાઈઝ. યાર આટલું બધું થાક લાગ્યો અને આજે ખીચડી બનાવી યાર કેવું લાગે છે? તમે સિસ્ટર બનાવી છે અત્યારે ખીચડી, મતલબ કેવા ગારેલા ચોખા gamdu ભાષા. તો જો હવે સમાકો મારી રહી છે સિસ્ટર, તો મારો જ સમાકો તમતાર એટલા મિલકી જલ્દી બરાબર. તો ગાઈઝ સિસ્ટર સમાકો મારે હવે.
ઓ કઈ અવાજ આવ્યો નહીં ભાઈ. આવી રીતે વઘાર થાય તો હું યાર ટેસ્ટ આવે કો હેડો.
આમ કયો વઘાર કરતા હે, હાવ નવ બગાડી. તો ગાઈઝ ખીચડી વઘારી ને તો કોઈ સમાકો ના આવ્યો, કોઈ કશું અવાજ આવ્યો નહીં. તો આવી રીતે ખીચડી વઘારીએ
કઈ તેલો તો કોણ
હું ટેસ્ટ આવે ગાઈઝ. બાકી સમાકો તો જોઈએ, ફૂલ ગેસ રાખવાનો અને અંદર આગ પેસવી જોઈએ, બાબા ધૂમ દઈને મુબાકો આવવો જોઈએ, બાકી એને કહેવાય ખીચડીનો વઘાર. તો ગાઈઝ ફાઇનલી મહેન્દ્ર કાકા અમારા ઘેર આવી ગયા અને હવે આપણે ગાડીના પૈસા પણ બાકી છે. BMW લાયા હતા ચાર ના તો બાકી છે એ બધા, તો મારે પૂર્ણ કરવાનું છે. અને આજે ઘેર ઘેર હવે BMW લેવાની છે એમને બીજી, તો હવે ઘેર ઘેર લઈને 20-20 રૂપિયા ઉઘરાયા છે. તમારે એવું ચાલે તમારા ગામમાં? બધા ઘેરે ઘરેથી 20-20 રૂપિયા લઈએ ને તો ગાડી આવે, પણ હળી મળીને રહેવું પડે ભાઈ. ત્યારે લો હવે ગાડી લેવા માટે 20 રૂપિયા હાલવાના છે તો કાપો હેડો.
જો તમે હવે લિસ્ટ બહાર પડી ગયું છે અમારા ગામનું અને ગાડી લાવી દેવાની છે આજે. હો જુદી આવી હે નહીં?
હોય સુધી.